બે હાથની મુઠ્ઠી વિદ્યાર્થીઓ આમ ધીમી જઈ હાલે. ભારત માતા કે! બધાને હાથ ઊંચા કરવાના. ભારત માતા કે! ભારત માતા કે! ભારત માતા કી! નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ, માતૃભૂમિ તને સદા વંદન સાથે આજે સાવરકુંડલા ખાતે શ્રી વીડી કાણકિયા આર્ટ્સ કોલેજ અને એમ.આર. સંઘવી કોમર્સ કોલેજની સહકારી મંડળીની પહેલી સાધારણ સભામાં દેશમાં પહેલી વહેલી સાહેબોએ વાત કરી અમરેલી જિલ્લામાં બની, કારણ કે હું કોઓપરેટિવમાં ઘણા વર્ષોથી રસ ધરાવું અને દિલ્હી આવવા જવાનું અવારનવાર થતું હોય. દેશ આઝાદ થયો ત્યારથી કેટલા વર્ષો લગી, 75 વર્ષ આઝાદીના પૂર્ણ થઈ ગયા ત્યાં લગી ભારત દેશમાં સહકારી મંત્રાલય નહોતું. સહકારી સંસ્થાથી વાકેફ બધાય, ગામડા ગામડામાં સેવા સહકારી મંડળી હોય કે દૂધ મંડળી હોય, ચાલતી હોય, અને એમાં ખેડૂતના દીકરા દીકરીઓ ઘણાય છે, ખાતર આવે છે ને ઘરે ખેતરમાં નાખવા, એ આપણે સેવા મંડળીમાંથી આવતું હોય. પશુપાલકો રાખતા હોય ગાયો ભેંસો ઘરે, તો દૂધ આપણે ડેરી મંડળીમાં ભરતા હોય. પણ આના માટે સ્પેશિયલ કે સામાન્ય ખેડૂતને, સામાન્ય વર્ગને કેમ વધુ ફાયદો થાય સહકારી સંસ્થા દ્વારા, એની કોઈ યોજના નહોતી. આપણા ઇન્ટરનેશનલ નેતૃત્વ જેને પામેલું છે એવા આપણા દેશના પ્રધાનમંત્રી, લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ વિચાર્યું કે આ સહકારી પ્રવૃત્તિને હજી કેમ વેગવંતી બનાવી, તેને સહકારી મંત્રાલય અલગ કરવાનો નિર્ણય. અને સહકારી મંત્રાલય અલગ તો બન્યું, પણ કોઈ જેવા તેવા નેતાને નહીં, આમ પાવરફુલ પોતાના ડિસિઝનમાં મક્કમ ભારત સરકારના હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહને ભારત દેશના પહેલા સહકારી મંત્રી તરીકે નિયુક્તિ દેવામાં આવી. અને અમિતભાઈ શાહની વાત કરીએ, એ પણ એની યુવાની કાળથી સહકારી પ્રવૃત્તિમાં એક્ટિવ હતા. ગુજરાતમાં મૂળ રહેવાસી અમદાવાદના, અમદાવાદની તમામ સહકારી સંસ્થાઓમાં એક્ટિવ હતા, એટલે એને ખ્યાલ છે કે સહકારી પ્રવૃત્તિ શું કરી શકે. ને એ મંત્રી બન્યા પછી અવારનવાર દિલ્હીઓ ખાતેના પ્રોગ્રામો થતા અને એકાદ પ્રોગ્રામમાં મને પણ જવાનો અવસર મળ્યો, ત્યારે એને વાત કરેલી યુવાનો માટે કે સહકારી પ્રવૃત્તિને યુવાનીથી, વિદ્યાર્થી કાળથી જો વિદ્યાર્થીઓને શીખવવામાં આવે તો ભવિષ્યમાં, જ્યારે મોદી સાહેબે સપનું જોયું છે 2047માં ભારત વર્ષને વિશ્વગુરુ બનાવીને વિકાસશીલ ભારત દેશ બનાવવાનું એક સપનું જોયું છે, વિકસિત દેશ, આ સહકારી પ્રવૃત્તિનો મહત્વનો રોલ રહે. વિકસિત ભારતમાં તો મહત્વનો રોલ સહકારી પ્રવૃત્તિનો રહે. તો વિદ્યાર્થીઓને અત્યારથી જ સહકારી પ્રવૃત્તિ શીખવાડવી જોઈએ. એને કેમ્પસ કોઓપરેટિવ, એટલે કોલેજની સહકારી સંસ્થા બનાવી એ ત્યાંથી ઉલ્લેખ કર્યો. અને મારા મગજમાં આ વાત બેસી ગઈ કે આ વાત ખરેખર સાચી છે અને કરવું જોઈએ. ને હું અમરેલી જિલ્લા સહકારી સંઘનો ચેરમેન હતો, તો જિલ્લા સહકારી સંઘનું કામ જ એ કે જિલ્લામાં નવી સહકારી સંસ્થાઓ કેટલી બને, કેમ બને, એનો પ્રયત્ન કરો, વધુમાં વધુ બને અને કાર્યરત કરવી. આ કામ મૂળ અમારી સંસ્થાનું. મેં એવું કહ્યું કે દેશમાં તો જ્યારે બન્યું હશે ત્યારે બને, પણ મારા જિલ્લામાં પહેલી વહેલી સહકારી સંસ્થા કેમ ન બને? અને મેં મારી રીતના કોલેજોમાં પ્રવાસો, પ્રોગ્રામો ચાલુ કર્યા, પ્રિન્સિપાલોને વાત કરતો, પણ બે પ્રિન્સિપાલ આપણા જિલ્લાના એવા નીકળ્યા જેને આ કામ હાથમાં બીડું પકડ્યું. એક તો અમરેલી અને એક અહીંયા કુંડલા તમારા પ્રિન્સિપાલ. આ બે સંસ્થા સમગ્ર ભારત વર્ષમાં પહેલી વહેલી બની, તો ગર્વથી કહી શકું મારા અને તમારા અમરેલી જિલ્લામાં બની. ના એવી સહકારી સંસ્થાની પહેલી સાધારણ સભામાં આપ સૌ ઉપસ્થિત છો. આનું સંપૂર્ણ નેતૃત્વ વિદ્યાર્થી કરશે. જે પહેલી છે, જે આવતું વર્ષ એક વર્ષ થશે. સહકારી પ્રવૃત્તિ એવી વસ્તુ કે તરત વિકાસશીલ નહીં થઈ જાય, કારણ કે આમાં કામ કરતું રહેવું પડે. કોઈ પણ સંસ્થા હોય એ તરત મોટી ન થાય, એમાં તમે કામ કરો, ભોગ આપો, ત્યારે એ મોટી થાય ધીમે ધીમે. કારણ કે આ કોલેજે તમારી કેટલા વર્ષ જૂની છે? જ્યારે કોલેજની સ્થાપના થઈ છે ત્યાં એટલા બધા વિદ્યાર્થીઓ નહીં હોય, બહુ લિમિટેડ વિદ્યાર્થીઓ આવતા હતા. આજ લગભગ કુંડલાના મેક્સિમમ વિદ્યાર્થીઓ અહીંયા કોલેજમાં આવતા હશે, આવે છે ને? એમ જ આ સંસ્થાની શરૂઆત થઈ 100 સભ્યથી, નિયમ મુજબ મિનિમમ 100 સભ્ય જોઈએ રજિસ્ટ્રેશનમાં, 100 સભ્યથી આપણે સ્થાપના કરી દીધી અને રજીસ્ટ્રેશન થઈ ગઈ. હવે આની કોઈ લિમિટ નથી, તમે ગમે એટલા સભ્ય કરી ગયો, પણ નિયમ એવો કે આ કોલેજનો વિદ્યાર્થી જોઈએ, કોલેજ બહારનો વિદ્યાર્થી આનો સભ્ય ન થઈ શકે. હવે આમાં આપણે કરી તો દીધી, કામ શું કરવાનું? મારી પહેલાંના વક્તાએ થોડું ઘણું વક્તવ્યમાં કીધું કે રક્ષાબંધન તો હમણાં ગયું આપણે, એટલે આવતું વર્ષ હજી વાર છે, પણ આપણે આ બેની દીકરીઓમાં એટલી આવડત છે કે રાખડીઓ સારી બનાવી શકે, થોડુંક માર્ગદર્શન મળે તો એકદમ સારી બનાવી શકે. અમે જિલ્લા સંઘ દ્વારા કામગીરી કરેલી, ગામડાની બહેનો આગળ જ રાખડી બનાવડાવેલી, આપણા જ જિલ્લાના લોકો લઈ ગયા હતા. આવતા વર્ષે આ જ કોલેજની દીકરીઓ રાખડી બનાવે, કોલેજના વિદ્યાર્થી તો લઈ જ, એ બહેનોની રાખડી તો ભાઈને બાંધવા લેવાની જ હોય છે દર વર્ષે, તો કેમ આપણી સંસ્થા દ્વારા ન લેવાય? આપણી જ બહેનોએ બનાવી હોય તો આપણે જ લઈ શકીએ ને. પ્લસ ગામમાં વાત કરીએ, પ્રચાર કરીએ તો ગામના લોકો પણ આપણી સંસ્થામાં લેવા આવે. પછી કોલેજમાં ભણો છો, વિદ્યાર્થી છો, તો ચોપડા, નોટબુક, પેન રેગ્યુલર લેવાનું થતું હોય છે, થાય ને? તો બહાર દુકાનમાં તમે લેવા જાઓ એ દુકાનનો નફો લાગે, એનું લાઇટ બિલ લાગે, જે માણસ કામ કરતો હોય એનો પગાર એમાં લાગે, બધું પ્રોફિટ સાથે તમને વેચતા હોય. એમનો તો એને જે પડતર કિંમત એ ભાવે તો આપે નહીં, તો એને નુકસાની જાય. તો તમે જ હોલસેલમાં લેતા હો સસ્તા ભાવે, તમારો કોલેજનો જે સંસ્થાનો માઇનોર ખર્ચો થતો હોય એટલું ચડાવીને વેચો તોય તમને 10-20 ટકાનો માર્જિન પ્રોફિટ મળે અને ગામ કરતાં તમને સસ્તું મળે. અને તમારે વિદ્યાર્થીઓને જ સિલેક્ટ કરવાનો. અને તમારા પ્રિન્સિપાલની સાથે જેટલી વાર મુલાકાત કરીને મને એનો સ્વભાવ ખબર પડી કે પૂરેપૂરો તમને સપોર્ટ આપે એવો, કોઈ વાતમાં તમને રોકે એમ નથી કે આમ કરો, સમગ્રનું માર્ગદર્શન આપશે કે આવું કરવું જોઈએ, તમે અટવાયો ત્યાં એ રસ્તો દેખાડશે કે આ કરો. એક આ વસ્તુ આપણે તાત્કાલિક ચાલુ થઈ ગઈ કે પેન જોઈએ અને નોટબુક જોઈએ, આ બે વસ્તુ તો રેગ્યુલર વપરાવાની. પછી ચોપડા પુસ્તકો જે તમારા રીડિંગમાં આવતા હોય છે એ બહારથી લાવતા હોય, અલગ અલગ લાવતા હોય છો, તો એ કરે હોલસેલમાં ગમે વેપારી ડીલ કરી લી, ભાઈ અમારી કોલેજમાં એટલા વિદ્યાર્થીને એટલા ચોપડા જોઈએ, એ પણ તમને સસ્તા મળે. આપણો દેશ એટલે તહેવારનો દેશ છે, એમાંય દિવાળી એટલે આપણા રાજ્યનો મોટામાં મોટો તહેવાર. અને દિવાળીમાં લગભગ 80-90% ઘરે નવા કપડાની ખરીદી થાય ને. અને આમાંથી હું માનું ત્યારે કે અમરેલી અને કુંડલાથી જ ખરીદી કરતા હશે કે અમદાવાદ રાજકોટ જાવ ખરીદી કરવા, અહીંયાથી જ કરો ને. અમુક કુંડલાથી વધુ સગવડ હોય એ અમરેલી લગી જતા હશે. અમરેલીના સારા શોરૂમનો સંપર્ક કરી અને એ કરે કહો કે અમારે આટલા કપડાની જરૂર છે, અમારા આટલા વિદ્યાર્થીઓ, બધા વિદ્યાર્થીઓ સંપીને પ્લાનિંગ કરો તો તમને બધા કરતાં વધુ ડિસ્કાઉન્ટ આપે કે ન આપે? તમે એમને એક એક બબે જણા લેવા જાઓ એની કરતાં તમને ડિસ્કાઉન્ટમાં કપડાં પણ મળે. આમાંથી કોઈ બહેનો દીકરોને સારી રસોઈ બનાવતા આવડતી હોય, સારી મીઠાઈ બનાવતા આવડતી હોય, દિવાળી ટાઈમે મીઠાઈ પણ એટલી વેચાય છે, એ પણ આપણે કોલેજમાં સ્ટોલ કરી શકીએ. નવરાત્રિ હમણાં ગઈ, નવરાત્રિમાં ડ્રેસ બહેનો લાવતી હોય બહારથી, પણ એમાં પછી એક્સ્ટ્રા જે બધું વર્ક કરવાનું હોય છે લગભગ કોઈ જાણીતા દરજી હોય કે જેને પોતાને આવડતું હોય એ કરતા હોય છે. ચણિયા ચોળીમાં જે એક્સ્ટ્રા વર્ક કરી અને આ પાર્ટિસિપેટ કરતા હોય છે ગરબામાં. હું ઘણા વર્ષોથી સરદાર પટેલ ગ્રુપના માધ્યમથી નવરાત્રિનું આયોજન કરું છું. જે ડ્રેસ પહેરીને આવે છે દીકરીઓ એ લગભગ એવા દુકાનમાં ન મળે બહાર, એ હાથે જ બધું હેન્ડવર્ક કરી અને તૈયાર કરતી હોય છે. તો આપણે અહીંયા બહેનો તૈયાર કરી અને જો વેચે કે કોઈને પોતે ખરીદવું હોય ને એમાં હેન્ડવર્ક કરાવવું હોય તો આપણી મંડળી દ્વારા આ થઈ શકે. અને છોકરાઓ એવા કપડાં પહેરીને આવતા હોય. નવરાત્રિના રાતના જોઈએ તો છોકરાઓ એટલા હેવી કપડાં પહેર્યા હોય છે ગરબાના, એને પાર્ટિસિપેટ થવું હોય એને સારું તો એ પણ આપણે આગળ કરાવી શકીએ. તો આવી તો કેટલી તમે વિચારો એ તમામ પ્રકારની કામગીરી આપણી સંસ્થામાં થઈ શકે. સાહેબે વાત કરી હમણાં અમરેલી અમે મોલ કર્યો, કરિયાણાની બધી વસ્તુ, તો આપણે સારી વસ્તુ ચલાવી શકીએ તો આપણે પણ અહીંયા મોલ થઈ શકે, સાહેબની પરમિશન તો કેન્ટીન થઈ શકે. કે વેકેશન પૂરતું જ બંધ હોય કોલેજ, બાકી તો કોલેજ રેગ્યુલર ચાલુ હોય, તો ફ્રી પીરિયડ હોય કે વચ્ચેનો બ્રેક પીરિયડ હોય, તે કોઈને નાસ્તો કરવો હોય તો આપણા જ વિદ્યાર્થીઓ દ્વારા કેન્ટીન બનાવવામાં આવ્યું, તો એમાં જે કામ કરતો હોય તેને આપણે એક મહેનતાણું પણ દઈ શકીએ અને સંસ્થાની એક પ્રવૃત્તિ પણ થાય ને સંસ્થાની પણ કંઈક આવક થાય. આવો તો તમે વિચારો તો અઢળક વસ્તુ છે. તમને પ્રિન્સિપાલ તો મદદ કરશે, પણ એમાં તમે કંઈ અટકો તો અમરેલી જિલ્લા સહકારી સંઘ દ્વારા અમે પણ મદદ કરવા આતુર કાયમ રહેશું. અને તમે આ વિદ્યાર્થીની જે બેઝિક વસ્તુ તો વહેલીના વહેલી તકે જે બુક અને પેન, સ્ટેશનરી, ટૂંકમાં XYZ કોઈ પણ પ્રકારની સ્ટેશનરી એ વહેલી તકે ચાલુ કરવી જોઈએ, તો તમને એમાંથી એક તરત ફાયદો દેખાશે. પ્લસ આ સંસ્થા એક વર્ષ થશે એટલે ઘણા સભ્યો થઈ જશે, પણ પહેલા વર્ષે ડિવિડન્ડની અહીંયા વાત આવી. પહેલા વર્ષે કોઈ એવો નફો નહીં હોય કે આપણે ડિવિડન્ડ એટલું નિર્ણય તમારે કરવાનો છે. જે આનું બોર્ડ હોય છે, વિદ્યાર્થીઓનું જ બનેલું હોય છે, કેટલું આપવું, પણ જે કાંઈ નફો થયો હોય એનો ડિવિડન્ડ તમે આપી શકો. એમ દર વર્ષે સંસ્થા મોટી થતી જશે. તો આજે તમે પાયો નાખ્યો છે, પણ આની આ સંસ્થા 5, 10, 15 વર્ષ પછી નવા વિદ્યાર્થીઓ છે, આમાંથી બેઠા લગભગ કોઈ વિદ્યાર્થીઓ અહીંયા નહીં હોય ત્યારે એ વિદ્યાર્થીઓ કહે છે, ભાઈ, અમારા જૂના વિદ્યાર્થીઓ હતા કોલેજના અને એ આ પાયો નાખતા ગયા હતા, તેદી આ સંસ્થાનું એક નામ હોય છે ને તેદી 15% જેટલું ડિવિડન્ડ જો સંસ્થા આપતી હોય તેથી તમારા લોકોનું આના સ્થાપક સભ્યો કોણ, શરૂઆત કોણે કરી? આ તમે કંઈક બહાર જશો 10-15 વર્ષ પછી, તમે કોઈ સારી જગ્યાએ હશો, તમે પણ કહેશો કે અમારી કોલેજમાં અમે લોકો હતા કે આ સહકારી સંસ્થા અમે બનાવી હતી. આમાં જેને પોલિટિકલી રસ હશે તો આજે અમે જેમાં મહેમાન નહીં છે એ પણ 10 વર્ષ પછી મહેમાનમાં આવશે ને માર્ગદર્શન આપતા છે મારી જેમ કે અમે આ સંસ્થા બનાવી હતી ને તમે લોકો આજે અહીંયા કામ કરો છો. થઈ શકે ને આવું? આમાં બહેનોને પણ કોઈ જગ્યા પાછળ રહેવાનું નથી ને બહેનો પણ આ સહકારી પ્રવૃત્તિમાં એટલી જ રસ ધરાવે છે અને આગળ વધી છે ને ઇન્ટરનેશનલ લેવલ લગી પહોંચી છે બહેનો પણ. આજ ઇન્ટરનેશનલ લેવલે આઈસીએ એટલે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ, યુવા વિંગ અને મહિલા વિંગ બંને અલગ અલગ ચાલે. એટલે મહિલા વિંગમાં તો આપણે સમજી જ લઈએ, એમાં ભાઈઓને વિચારવાનું જ ન હોય, બહેનો જ હોય. ભાઈઓ ગમે મૂંઢે માથે થાય પણ એમાં મેમ્બર ન બની શકે. પણ બહેનો માટે ગર્વની વાત એ છે, યુવા વિંગમાં પણ જે ઇન્ટરનેશનલ પ્રમુખ છે ને એ એક મહિલા છે ઇંગ્લેન્ડના. એમાં ભાઈઓનો મેળ નથી પડ્યો, એમાં તો લાગવા હાલે નહીં, જેની આવડત હોય એ પ્રમુખ બને ને એ વોટિંગથી થાય. એટલે જે સારું કામ કર્યું હોય ને લોકોએ મત આપ્યા હોય એ જ બને. એટલે બહેનો પણ જો સરખું કામગીરી કરે તો આજે ભાઈ બહેનો છે આ સંસ્થાનો અધ્યક્ષ, આવતા વર્ષે કોઈ બહેનોમાં આવડત હોય ને આગળ વધી શકે તો એ પણ બની શકે કે આમાં કંઈ અનામત છે નહીં, જેની આવડત હશે એ બનશે.